સમાચાર અમરેલીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખે જ ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો. રોડ સેફટીની દિવાલ બનાવવાના કામમાં ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો છે. લાલાવદર કેરિયા નાગસ વચ્ચે રોડ સેફટીની દિવાલમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું ઉજાગર થયું છે. જિલ્લા પંચાયતના પ્રમુખ ભરત સુતરિયા જેમણે મુલાકાત લેતા ભ્રષ્ટાચારની પોલ ખુલી. નબળી ગુણવત્તાના કામને લઈને દિવાલ તોડી પાડવાના હવે આદેશ આપવામાં આવ્યા છે. રોડ સેફટીની દિવાલ બનાવવાના કામમાં કઈ હદે ભ્રષ્ટાચાર થયો છે તેનું જાત નિરીક્ષણ કર્યું અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખે. ખુદ જિલ્લા પંચાયતના પ્રમુખ ભરત સુતરિયા પહોંચ્યા અને રોડ સેફટીની દિવાલનું નિરીક્ષણ કર્યું. એવું લાગ્યું કે આમાં ભ્રષ્ટાચાર થયો છે, સ્પષ્ટ થયું, જેથી નવી દિવાલ બનાવવા માટે આદેશ આપ્યા.
ચાહે કોન્ટ્રાક્ટર કોઈ બી હોય, આમાં કોઈ સગા સંબંધી ન હાલે, સરકારના પૈસા છે, લોકો માટે છે અને વર્ષો વર્ષો સુધી કામ હાલે એવું ગુણવત્તાવાળું કામ કરવાના પૈસા સરકારે આપ્યા છે, તો એ પ્રમાણે નિયમ મુજબ કામ થાય એવી અમે તમામ કોન્ટ્રાક્ટરને અટાણે આહવાન કરવી છે કે કોઈ પણ કોન્ટ્રાક્ટર ટેન્ડર નાખ્યા પહેલાં અમરેલીમાં અમે નબળું કામ નહીં ચલાવી, એ જોઈ અને પછી ટેન્ડર નાખવું. અને આને કાલે અમે ઓર્ડર કર્યો છે તોડવાનો.